હવે છે ને વિવાન, રાધિકા અને યુગાન એકરી ગોઠવવાની એકથી વીસ સુધીની, અને અનન્યા, રેયાંશ અને સિદ્ધાર્થ, હા, એમાં તમારે એબીસીડી ગોઠવવાની, બરાબર? પેલો નવરો ના આવે રાધિકા. આટલો એકરો મૂકો ભાઈ. હા, વિવાને છ ગોઠવ્યા, જુઓ એ રીતે. ઈ ના આવે રાધિકા, નવરો નવરો ઈ ના આવે, ઈ ના આવે. પેલા એકરથી ચાલુ કરો યુગા. પેલા એકર એકો હોગો વિવાન. આ પડી એમાં એકર એકો હોગો પેલા. હા, પેલો એકરો આવે અહીંયા, અહીંયા એકર એકો આવે ઉગા. આટલા વિવાન, આ પેલો એકરો પડે વિવાન. હા, એ પેલો મૂકો. એ નવા નવો તો નવરાન વાર હજુ બેટા. અહીંયા એકર એકો મૂકો આટલા, એ મૂંધો નહીં. હા, પછી બગર બે હોગો, બગર બે હોગો. અને અનન્યા સીધું સીધું એ રીતે નહીં. બી પછી શું આવે? સી. સી શોધો. સી કયો છે?
એ આટલું લગાવવાનું હોય.
સી એ આંઠર આંઠો. હા વિવાન, એ આંઠર આંઠો કરો. એ ઊંધો કરો વિવાન તમે. ઓમ હવરો. હા, એમ મૂકો, એમ મૂકો, એમ.
બેન લગાવાય તો.
એ સી. હ, કો તો એવું ના આવડે ને તો જે જો સેટ થાય એ કરો, એટલે ખબર પડશે કે આ સાતરાની જગ્યા, આ આંઠરાની જગ્યા, આ નવડાની જગ્યા એવું. પણ આના ઉપરથી આપણને એકરી ખબર પડે કે કયો અંક કના પછી આવે. બધું મથવું જ પડે તારે આપણે ગોઠવાય.
જલ્દી કર વિવાન, આપણી ટીમમાં
તમે એબીસીડી બનાવો.
વિવાન, રાધિકા, જલ્દી કરો, આપણી ટીમમાં જીતવાની હતી આ.
મૂકો એટલે આવે તો વાર મૂકો, એના અંદર મૂકો. ના, એ નવરો ના આવે, નવરો નીચે આવે, નવરો નીચે આવે.
અમારી મારી.
એ તમારા અલગ છે, તમારે એકરી હોય, એમને એબીસીડી. એમનું વિયોગ એમનું એમનું પતે ને પછી તમારે એબીસીડી લેવાની, એમને એકરી આપવાની. હા, એ મૂકો, તમને ખબર પડવી જોવા કઈ અક્ષર કયો આવે.
મૂકું બધા લે.
અક્ષરો ગોઠવો. પેલો એ આવે, તમે વી ગોઠવ્યો એ રેયાંશ. આ લઈ લે વી, આ વી લઈ લે બેટા. ઈ કણ એ બનાય. અરે વી લઈ લે.
વિવાન.
ઈ એ બનાવ. વી લઈ લે ને ઈ કણ એ બનાવ.
બબી આઈ લઈ લીધું.
હમ ગોઠવો બધો. આને શું કહેવાય? એકરી અને એબીસીડી.